અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મોટી લૂંટને અંજામ આપે તે પહેલા ચાર આરોપીઓને હથિયાર સાથે ઝડપી પાડ્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે શાંતિપુરા સર્કલ પાસે બાતમીના આધારે ચાર આરોપીઓની ધરપકડ કરી. આ ચાર આરોપીઓને પંજાબથી લૂંટના ઈરાદે આવેલા ગગનદીપ, રાજદોત સિંહ, મનપ્રીત સિંહ અને પ્રભજોત સિંહ દેશી બનાવટની બે પિસ્તોલ તથા પાંચ જીવતા કારતૂસ સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધા છે. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે આંગણિયા પેઢીના લૂંટના ઈરાદે આ ચાર આરોપી આવેલા હતા. આરોપીઓમાં ગગનદીપ સિંહ પાસે અમદાવાદની જાણકારી હતી, ત્યારે હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ચારે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ રાત્રે સાડા આઠ વાગ્યાના સુમારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અમદાવાદ શહેરના શાંતિપુરા સર્કલ સરખેજ વિસ્તારમાંથી બાબા બકાલા અમૃતસર પંજાબના ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક છે ગગનદીપ સિંહ રંધાવા, રણજોત સિંહ બદેસા, મનપ્રીત સિંહ ભટ્ટી અને પ્રભજોત સિંહ ભટ્ટી નામના ચાર ઈસમોને દેશી બનાવટના બે કટ્ટા અને પાંચ કાર્ટીજ સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓમાંથી આરોપી મનપ્રીત સિંહ અને પ્રભજોત સિંહ અગાઉ અમદાવાદ શહેરના ચાણક્યપુરી વિસ્તારમાં ક્રેન ચલાવવાનું કામકાજ કરતા હતા અને બેથી ત્રણ વર્ષ અમદાવાદ શહેરમાં કામ કર્યા બાદ ગયા વર્ષે જાન્યુઆરી મહિનામાં તેમને અમદાવાદ છોડી દીધેલું. આ દરમિયાન તેમની મુલાકાત પંજાબ અમૃતસર ખાતે રહેતા અને આંતરરાજ્ય ગેંગ ચલાવતા ગગનદીપ સિંહ રંધાવા સાથે થયેલી. તેમની મુલાકાત દરમિયાન બંને આરોપી તેમના સંપર્કમાં આવતા તેમને અમદાવાદ શહેરની અંદર કોઈ આંગળીયા પેઢીમાં અથવા અન્ય કોઈ જગ્યાએ મોટી લૂંટ અને મોટી ચોરી કરવાના ઈરાદે ગઈકાલ સાંજે ટ્રેન મારફતે અમૃતસરથી સરખેજ વિસ્તારમાં આવેલા, જ્યાં ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળતા શાંતિપુરા સર્કલથી ચારે ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, ચારેયનું બેકગ્રાઉન્ડ શું છે? કોઈ ગુનાહિત ઇતિહાસ છે, કયો અભ્યાસ કર્યું છે?
ચાર આરોપી પૈકી મુખ્ય આરોપી છે ગગનદીપસિંહ, એ આ આંતરરાજ્ય ગેંગનો લીડર છે. તે પોતે બીટેક ભણેલો છે અને એન્જિનિયરિંગમાં એન્જિનિયરનું કામકાજ કરે છે, પરંતુ પોતાના મોજ શોખ પૂરા કરવા માટે અને ખર્ચો કરવા માટે તેણે આ લૂંટને અંજામ આપવા માટે વિચારેલું. અગાઉ તેની વિરુદ્ધમાં પંજાબમાં ખૂનની કોશિશના, ચેન સ્નેચિંગના, ગરફોડના, ચોરીના, મારામારીના જુદા જુદા ઘણા બધા બનાવો દાખલ થયેલા છે. ગુનાઓ
અન્ય વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ?
અન્યના કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. તેમ છતાં આરોપીઓને ચાર તારીખ સુધીના રિમાન્ડ પર લેવામાં આવ્યા છે અને તેમની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ લોકોનો બીજો કોઈ પ્લાન હતો કે કઈ રીતના પછી લૂંટ કે કોઈ મોટો પ્લાન કરીને કેવી રીતના જવાનું કે શું?
આરોપીઓ પૈકી જે બે આરોપી છે, અગાઉ મેં કહ્યું એમ અમદાવાદ શહેરમાં કામ કરી ચૂકેલા છે, જેથી એમના જે એમનો અમદાવાદ શહેરના વિસ્તાર પૂરતો જે એમની જાણકારી છે એનો ફાયદો ઉઠાવી અને આ લોકો પ્રથમ અમદાવાદ શહેરમાં માણેક ચોક તથા અમદાવાદના અન્ય શહેરોમાં રેકી કરવાનો પ્લાન બનાવેલો અને ત્યાં જ્યાં તેમને સરળ રહે એ વિસ્તારમાંથી એમને મોટી આંગળીયા લૂંટ કરવાનો પ્લાન બનાવેલો અને લૂંટ કરી અને પરત પંજાબ ભાગી જવાનો પ્રોગ્રામ બનાવેલો હતો.
સાહેબ, હથિયાર ક્યાંથી લાવ્યા હતા, કેટલા રૂપિયામાં લાવ્યા?
આમ પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે જે આરોપીની અત્યારે ધરપકડ કરવાની બાકી છે તે હેપ્પી બુટ્ટર, જે પોતે પણ અમૃતસર પંજાબનો છે, તેની પાસેથી આરોપીઓએ ત્રીસ હજાર રૂપિયામાં આ બંને હથિયાર અને પાંચ કાર્ટીજ ખરીદેલા હતા.